2 અઠવાડિયા પહેલાં બાજરીના બે કટ્ટા આવ્યા છે અને તેને હવે મારે સારી રીતે સાચવીને ભરવાના છે. મેં પીપળું લીધું અને એની અંદર કડવા લીમડાના પાન બેઝમાં નાખી દીધા છે. હવે થોડા કડવા લીમડાના પાન મારે આ રીતે અંદર બાજરીની અંદર પણ મિક્સ કરવા છે, એટલે એના થોડાક છૂટા પાન કરી લઈશું આપણે અને આની અંદર નાખી દઈશું. તમે ડાયરેક્ટ ડાળખી નાખો તો પણ ચાલે અને છૂટા પાન કરીને નાખો તો પણ ચાલે, પણ કડવા લીમડાને લીધે જીવાત પડતી નથી. થોડીક બાજરી નાખી, એના ઉપર ફરી મેં થોડા આ લીમડાના પાન નાખ્યા. હવે હું ફરી ઉપર થોડીક બાજરી નાખીશ. એમ કરતાં કરતાં, લેયર કરતાં કરતાં હું લીમડાના પાન નાખતી જઈશ. એટલે મેં એવી જ રીતે બાજરી ભરી છે. અને બાજરી હવે એવું થયું છે કે ઘઉં અને બાજરી સરખા સરખા ભરવા માંડ્યા છે, કે બાજરી પણ ખાઈએ છીએ અને ઘઉં પણ ખાઈએ છીએ અને ઘઉંની ખપત ઓછી કરી દીધી છે. એટલે બાજરી સાચવવી પણ એટલી જ જરૂરી છે. પ્લસ ઘંટી મારા ઘરમાં છે જ, એટલા માટે હું બાજરી ભરું છું. બાકી નોર્મલી લોકો તો ઘઉંનો લોટ બી તૈયાર લાવે છે અને બાજરીનો લોટ પણ રેડીમેડ લાવે છે. એવી રીતે મેં લેયર્સ કર્યા, બાજરી ભરીને એની ઉપર લીમડો પાથરી અને હવે આ ન્યૂઝપેપર પાથરીશ. અને મારે બાજરી આટલી જ જોઈએ છે, બાકીની બાજરી જેને જરૂર હશે એને આપી દઈશું. અને ન્યૂઝપેપરની ઉપર હું શું મૂકું છું એ પણ તમને બતાવી દઉં. ન્યૂઝપેપરને સારી રીતે કોર્નર ટુ કોર્નર સરખી રીતે મૂકી દેવાનું છે અને ત્યાર પછી આપણે એની ઉપર થોડા લીમડાના પાન તો મૂકવાના જ છે, પણ બીજું એક પ્રિઝર્વેટિવ તમને બતાવું છું, એ પણ મૂકવાનું છે. તો લીમડાના પાન મેં આવી રીતે છૂટા મૂકી દીધા છે. એકવાર આ પ્રયત્ન કરી જોજો તમે, લીમડાના પાન કસામાં પણ નાખો છો તો એ સારું જ રહેશે. આ પેપર ઉપર આવી રીતે બે નાના આપણે કાપડના ટુકડા મેં લીધા છે અને આવી રીતે બોરિક એસિડ પાવડર આવે છે, એની બે પોટલી આપણે બનાવીશું અને એ પોટલીને આપણે બાજરીની ઉપર મૂકી દઈશું. ઘણા લોકો બોરિક પાવડર બાજરીની અંદર નાખે છે, જેનાથી જ્યારે પણ તમે બાજરીનો લોટ દળો ત્યારે એને ચોખ્ખી કરવી પડે છે, ચારવી પડે છે અને લૂછવી પડે છે, જે બહુ વધારે તકલીફવાળું કામ છે અને પાવડર પૂરેપૂરો લૂછાયો કે નહીં એ પણ આપણને ખબર પડતી નથી. તો તમે આવી રીતે કાપડના કોઈપણ ટુકડામાં બોરિક પાવડર થોડો થોડો નાખી એને પોટલી બનાવી અને અનાજમાં મૂકી શકો છો. અહીં આપણે આને ભેગું કરી અને ગાંઠ મારી દેવાની છે, જેથી તે સરસ રીતે ગાંઠમાં કાપડમાં જ રહેશે અને આપણે તેને અનાજને સડવાથી બચાવી શકીશું.
તો અહીં મેં જે કાપડું છે તેને વળ ચડાવી દીધા છે અને તેને આવી રીતે ગોળ વીંટતા વીંટતા એક પડીકી જેવું બનાવી દીધું છે. તમને જેવું ફાવે એવું કરજો. બેઝિકલી પોઈન્ટ એ છે કે પાવડર આમાંથી આપણા બાજરીમાં જાય નહીં અને આપણે શરીરને નુકસાન ન થાય. પ્લસ એ પોટલી ઉપર રબર બેન્ડ પણ મારી દઈશું, જેનાથી તે નીકળે નહીં અને છેક સુધી એવું ને એવું રહે. એક્ઝેક્ટલી એવી જ રીતે મેં બીજી પોટલી પણ વાળી દીધી છે અને એને પણ રબર બેન્ડ ચડાવીને ફિટ કરી દીધી છે. છૂટો નાખવાની બદલે તમે આ રીતે પણ જો બોરિક પાવડર નાખશો તો જીવડા પડતા નથી. અને બાજરીનો લોટ જો તમે ખાવાની શરૂઆત કરશો તો તમે પોતે જ જાણશો કે તમારું પેટ હલકું રહેશે, તમે સારી રીતે ચાલી શકો છો, દોડી શકો છો, વ્યાયામ કરી શકો છો. બધી જ વસ્તુ તમારી સાથે પોઝિટિવ થવા માંડશે. આ મારો પોતાનો અનુભવ છે અને એટલા માટે જ હું શેર કરું છું, કોઈની કહેલી વાતો નથી. ધીરે ધીરે કરી અને ઘઉં ઓછા કરો અને નવા નવા મિલેટ્સ ટ્રાય કરો. જોજો, તમારા શરીરમાં એક સરસ ચેન્જ આવશે. અહીં મારી બે પોટલી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે તેને પીપળામાં મૂકવાની છે. હવે એની ઉપર લીમડા પાથરી દેવાના અને જે પેલી ગોટી પડીકી બનાવી હતી એ આપણે આવી રીતે મૂકી દેવાની. આમ કરવાથી બાજરી તમારી સચવાઈ રહેશે.